એક યંગ કપલના કાઉન્સેલિંગમાં હસબન્ડે પૂછ્યું કે I have zero sperm count, તો શું મને મારા પોતાના જ બીજથી બાળક મળી શકે? એ લોકોએ ક્યાંક એવું વાંચ્યું હશે અથવા તો કોઈ જગ્યાએ એવી સલાહ મળી હશે કે જો તમારા સ્પર્મ કાઉન્ટ ઝીરો હોય તો કાં તો તમને બાળક ન જ થાય અથવા તો તમારે કોઈ બીજાના સ્પર્મથી બાળક બનાવવું પડે. બીજી ભાષામાં કહીએ તો એ ફાધર તો બની શકે પણ પોતાના ઓન બાયોલોજિકલ ચાઇલ્ડનું બાળક ન બની શકે, ફાધર ના બની શકે. હવે અ, તો અમે એમને સમજાવ્યું, અને this is true for everyone, કે જ્યારે પણ સ્પર્મ કાઉન્ટ ઝીરો હોય ત્યારે અમુક ટેસ્ટથી અમને એવી ખબર પડે કે અમે એમના ઓપરેશનથી કે કોઈ નાની પ્રોસિજરથી એના બોડીમાંથી જો એના સ્પર્મ રિટ્રાઈવ કરી શકીએ તો અમે એમને પોતાના જ એગથી, પોતાના જ સ્પર્મથી પોતાનું જ બાયોલોજિકલ ચાઇલ્ડ આઈવીએફની પ્રોસેસ દ્વારા આપી શકીએ. તો જ્યારે પણ સ્પર્મ કાઉન્ટ ઝીરો આવે છે રિપીટેડલી, ત્યારે નિરાશ થઈ જવાને બદલે અથવા તો અ, પૂરા નોલેજના અભાવે સ્પર્મ ડોનર સાથે જવાના બદલે તમે કોઈ સારા સેન્ટરનો કોન્ટેક્ટ કરી શકો છો કે જ્યાં ઇવન તમારા ઝીરો સ્પર્મ કાઉન્ટ હોય છતાં પણ you can be father of your own biological child.